તમારી ન્યાય યાત્રા અને Rahul Gandhi ની ભારત જોડો યાત્રા, આ બંનેથી કોંગ્રેસમાં કોઈ પરિવર્તન આવ્યું? નાનું મોટું પણ કંઈ પણ?
એક સ્વાભાવિક છે કે તમે કોઈ પણ વ્યક્તિ દેશ અને દુનિયાના કોઈ પણ રાજકીય પક્ષમાં હોય, રોડ પર જ્યારે ઉતરે ત્યારે લોકોનું કંઈક જનસમર્થન તો મળે જ. અહીંથી આગળ વધીને રોડ પર સતત ઉતરતા રહીશું, રોડ પર લડતા રહીશું તો 27માં પરિણામ પણ મળી શકે છે.
ખરેખર કાર્યકર્તાઓ જે મહેનત કરે છે તેમાં કે રંગ લાવશે Congress?
અને એક બહુ પોઝિટિવ મેસેજ છે, પાર્ટીનું ડેમોક્રેટાઇઝેશન થવું એ બહુ જરૂરી હોય છે.
Congress છે કઈ રીતે મજબૂતાઈથી આગળ લડવાની છે? કારણ કે 2027માં Congress એવું કહે છે કે અમે મજબૂતાઈથી આગળ આવીશું અને અમે લડીશું પણ ખરા.
Gujarat ના જે પણ પ્રશ્નો છે, Gujarat માં જે પણ બનાવો કે ઘટનાઓ બનતી રહે, દરેક પ્રશ્નમાં અમે લોકો લડવાના છીએ, લડી રહ્યા છીએ અને એ તાકાતથી લડીશું. વધારે જેટલી ઉર્જાથી તાકાતથી લડીએ છીએ એના કરતાં 4 ગણી, 8 ગણી, 10 ગણી તાકાતથી વધારે લડીશું.
હમણાં જ આપણે ડીસાની ઘટના જોઈ, તમે ત્યાં ગયા હતા, લોકોને સાંભળ્યા હતા, તમને શું લાગ્યું કે આવી ઘટના બને છે પણ સરકાર કે જાગૃત થઈ છે?
તમારે લડવું પડે. તમે જે પણ જિલ્લામાં છો, જે પણ તાલુકામાં છો, જે પણ ગામમાં છો, જે પણ પક્ષમાં છો, વિપક્ષમાં છો, તો તમારું કર્તવ્ય છે લડવાનું, ઇન્કલાબ કરવો પડે.
કોંગ્રેસના કાર્યકર્તાઓ છે, નેતાઓ છે, મેદાનમાં ઉતરશે કે હવે 2027માં ચૂંટણી નજીકમાં છે?
બિલકુલ. મહીસાગરમાં કલેક્ટર નેહા કુમારી જે બધા ખરાબ શબ્દોનો પ્રયોગ કર્યો, આખી Congress તાકાતથી 25 દિવસ એક ધારું લડી છે એટલે Congress લડી રહી છે.
હજુ કોંગ્રેસમાં કેવા પરિવર્તનની જરૂર છે? કારણ કે 30 વર્ષ સુધી ભાજપે શાસન કર્યું છે.
મેં કહ્યું પ્રમાણે વોર રૂમ વેળાસર શરૂ થવો જોઈએ, સોશિયલ મીડિયા વધારે એક્ટિવ, વધારે મજબૂત થવું જોઈએ, રોડ ઉપરના આંદોલન વધારે સક્ષમ અને મજબૂત કરવા પડે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. આજે કોંગ્રેસની CWCની જે બેઠક ચાલી રહી છે અને અત્યારે મારી સાથે વડગામના ધારાસભ્ય કોંગ્રેસના જે Jignesh Mevani છે તે મારી સાથે છે, સીધી એમની સાથે ચર્ચા કરીએ. જિગ્નેશભાઈ, સૌપ્રથમ તો નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Thank you.
અને પહેલો જ સવાલ કે તમારી ન્યાય યાત્રા અને Rahul Gandhi ની ભારત જોડો યાત્રા, આ બંનેથી કોંગ્રેસમાં કોઈ પરિવર્તન આવ્યું? નાનું મોટું પણ કંઈ પણ?
એક પબ્લિક પરસેપ્શન રાહુલજીનું વ્યક્તિગત અને Congress પાર્ટીનું બહુ જબરદસ્ત ઇમ્પ્રૂવ થયું. Congress પાર્ટી રોડ ઉપર ઉતરે એવી મીડિયાથી લઈને બુદ્ધિજીવી વર્ગથી લઈને કોંગ્રેસની કેડરની અપેક્ષા હતી. એ અપેક્ષામાં Congress પાર્ટી પોઝિટિવલી મેદાનમાં ઉતરી અને સ્વાભાવિક કારણે સ્વાભાવિક છે કે તમે કોઈ પણ વ્યક્તિ દેશ અને દુનિયાના કોઈ પણ રાજકીય પક્ષમાં હોય, રોડ ઉપર જ્યારે ઉતરે ત્યારે લોકોનું કંઈક જનસમર્થન તો મળે જ. એટલે એ બહુ સરસ પોઝિટિવ વસ્તુ થયું. અત્યારે જે ઓલ ઇન્ડિયા Congress કમિટીનું અધિવેશન થઈ રહ્યું છે એ આમ જોવા જઈએ તો નવી વાત નથી, દર વર્ષે યોજાતું હોય છે દરેક રાજ્યમાં, પણ જે રાજ્ય એને હોસ્ટ કરતું હોય તો એ રાજ્યની પાર્ટી, એની કેડર, એની ટીમને એક નવા પ્રકારની પોઝિટિવ ઉર્જા મળે જ. એટલે એનો એક લાભ મળી રહ્યો છે. વાતાવરણ બહુ પોઝિટિવ છે, નવી ઉર્જાનો સંચાર થયો છે. અહીંથી આગળ વધીને રોડ પર સતત ઉતરતા રહીશું, રોડ ઉપર લડતા રહીશું તો 27માં પરિણામ પણ મળી શકે છે.
રોડ ઉપર ઉતરતા તમે રહેશો અને ક્યાંક હવે સવાલ એ પણ છે કે હવે જે રીતે આ 2 દિવસનું મહાઅધિવેશન છે, કાર્યકર્તાઓને સાંભળવામાં આવશે, નેતાઓને સાંભળવામાં આવશે, પણ ખરેખર કાર્યકર્તાઓ જે મહેનત કરે છે તેમાં કે રંગ લાવશે કોંગ્રેસ?
બિલકુલ, કાર્યકર્તાઓ જે તાલુકા કક્ષાના કાર્યકર્તાઓ છે, જે જિલ્લા કક્ષાના કાર્યકર્તાઓ છે, જિલ્લા પ્રમુખ છે, તાલુકા પ્રમુખ છે, બધાની સાથે કોંગ્રેસ પાર્ટીના શીર્ષ નેતૃત્વનો અમદાવાદમાં પણ સંવાદ થયો અને દિલ્હીમાં પણ થયો. એટલે એમને પણ આખી પ્રક્રિયામાં, સંગઠન નિર્માણની કે ટિકિટ વિતરણની પ્રક્રિયામાં, બધી જ પ્રક્રિયામાં એમને હોપફુલી સામેલ કરવામાં આવશે, એમને એંગેજ કરવામાં આવશે. અને એક બહુ પોઝિટિવ મેસેજ છે, પાર્ટીનું ડેમોક્રેટાઇઝેશન થવું એ બહુ જરૂરી હોય છે. વધારે વધારે માણસોને તમે સાંભળો, એમને ઇન્વોલ્વ કરો પ્રક્રિયામાં, તમે એમને એંગેજ કરો, એમની વાતને ધ્યાન ઉપર લો, તેનો ચોક્કસ ફાયદો થતો હોય છે.
હા, ભાજપ જે રીતે અત્યારે પોતાનું આ સંગઠન પર્વની તૈયારી કરી રહ્યું છે, બરાબર છે. હવે કોંગ્રેસ છે કઈ રીતે મજબૂતાઈથી આગળ લડવાની છે? કારણ કે 2027માં કોંગ્રેસ એવું કહે છે કે અમે મજબૂતાઈથી આગળ આવીશું અને અમે લડીશું ખરા અને અમે જીતીશું પણ ખરા.
ગુજરાતના જે પણ પ્રશ્નો છે, ગુજરાતમાં જે પણ બનાવો કે ઘટનાઓ બનતી રહે, દરેક પ્રશ્નમાં અમે લોકો લડવાના છીએ, લડી રહ્યા છીએ અને એ તાકાતથી લડીશું. વધારે જેટલી ઉર્જાથી, તાકાતથી લડીએ છીએ એના કરતાં 4 ગણી, 8 ગણી, 10 ગણી તાકાતથી વધારે લડીશું. ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીનું, રાહુલજીનું પોતાનું પણ એક ગુજરાતમાં ફોકસ દેખાઈ રહ્યું છે. આ અધિવેશનનું થવું, વચ્ચે રાહુલજીની વિઝિટ થવી, હોપફુલી આવનારા દિવસોમાં હું સાંભળી રહ્યો છું કદાચ વોર રૂમ પણ વેળાસર શરૂ થઈ જાય, કેટલીક યાત્રાઓનું પણ આયોજન વિચારી રહ્યા છીએ, કેટલાક મુદ્દાઓ પર લડવાના, આંદોલન કરવાના પણ પ્લાનિંગ કોંગ્રેસ પાર્ટી વિચારશે. સંગઠનની અંદર થોડાક નાના મોટા ફેરફારો થઈ શકે છે. જે કોમ્પ્રોમાઇઝ માણસો બીજેપી સાથે, જેને કહેવાય એક પ્રકારનું સેટિંગ જે લોકોનું રહ્યું છે, બધા માણસોની પણ પાર્ટીમાંથી હકાલપટ્ટી થવાની છે. એટલે ઘણા ચેન્જીસ આવનારા દિવસોમાં જોવા મળશે.
પણ જિગ્નેશભાઈ, તમને એવું નહીં લાગતું કે આ જે વાત rahul gandhi કરી રહ્યા છે કે ભાજપના કામ કરે છે, કોંગ્રેસના અંદરના કાર્યકર્તાઓ કે નેતાઓ એમને કાઢવાના છે, આ વાત કોંગ્રેસ પૂરતી જ સીમિત રહેવી જોઈએ? એમણે બધાને કહી દીધું, કારણ કે ભાજપમાં આવું નથી. એમનું શિસ્તબદ્ધ પાર્ટી કઈ રીતે કહેવાય છે કે અંદરનો ડખો છે તો આપમેળે શાંત થઈ જાય છે, બહાર નથી આવવા દેતી. હવે એક વીક પોઈન્ટ મળી ગયો છે ભાજપને કે આવું પણ કોંગ્રેસમાં છે.
એમ એવું છે કે તમે વિવેન રિચાર્ડને એવું નાખો કે તું નયન મોંગિયા જેવી બેટિંગ કર. બીજેપીની પોતાની સ્ટાઇલ છે, કોંગ્રેસની પોતાની સ્ટાઇલ છે, રાહુલજીનો પોતાનો અંદાજ છે. એ માણસ એ જેના હૈયામાં હતું એણે કોઈ સંકોચ વગર એમના હોઠ ઉપર આવી ગયું. તમારા જેવા પત્રકાર મિત્રો સાથે કેમેરા બંધ કરાવીને ઓફ the record ચાની કેટલી ઉપર જે અમે કહેતા હતા, અમણે ડાયસ ઉપર કહી દીધું. હું માનું છું કે સારું જ થયું. આપણી ક્ષતિઓ, મર્યાદાઓ, ભૂલો, બ્લન્ડર્સ એનો સ્વીકાર કરતાં બિલકુલ સંકોચ નહીં થવો જોઈએ. મને વ્યક્તિગત કોઈ દિવસ માફી માગવામાં, સોરી કહેવામાં કોઈ દિવસ સંકોચ ન થાય, ભૂલોનો સ્વીકાર કરવામાં બી સંકોચ ન થાય. એટલી ખેલદિલી પોલિટિકલ માણસને એક માણસ તરીકે હોવી જોઈએ, રાઈટ? અને એમણે બહુ સાચું જ કહ્યું કે જે માણસો કોમ્પ્રોમાઇઝ રહ્યા છે એમણે પાર્ટીના હિતોનું નુકસાન કર્યું છે, ગુજરાતના વિપક્ષને નબળું એ લોકોએ પાડ્યું છે, તે ન જ થવું જોઈએ. એવા બધા માણસોની હકાલપટ્ટી થવી જ જોઈએ. સારું કર્યું, ડાયસ ઉપરથી બોલી ગયા અને કાર્યકર્તાઓમાં એનો બહુ સારો આવકાર મળ્યો. આખા ઇન્ડિયામાં કોંગ્રેસ પાર્ટીની અક્રોસ ઇન્ડિયા જેટલી બી કેડર છે, બધાએ બહુ પોઝિટિવલી એને લીધું કે બોસ હવે એક પ્રકારે જેને કહેવાય બેટિંગ કરવાના મૂડમાં છે, એટલે સારું થયું.
હા, એટલે હમણાં થોડા દિવસ પહેલા dcc ની એક દિલ્હીમાં બેઠક હતી, કહેવામાં આવ્યું કે કાર્યકર્તાઓ જે કહેશે એ પ્રમાણે સંગઠનની રચના થશે, કે કાર્યકર્તાઓને લાગે છે કે આ વ્યક્તિમાં કંઈક જોમ જુસ્સો છે, કામ કરી શકે છે, તો પછી આપણે એમને આગળ વધારીએ, નેતાઓ કહેશે એમ નહીં.
બહુ સરસ, બિલકુલ એવું જ થવું જોઈએ. તાલુકા કક્ષાએથી, ગ્રામ્ય કક્ષાએથી, જિલ્લા કક્ષાએથી સંગઠન નિર્માણ થાય. ટોપ ટુ બોટમ નહીં, બોટમ ટુ ટોપ, રાઈટ? A approach હોય તો એ વધારે સારું. ઓફકોર્સ આદર્શ પરિસ્થિતિ હોય છે, પણ એ આદર્શમાંથી જેટલું પણ તમે મેક્સિમમ અચીવ કરવાની કોશિશ કરો, જેટલું પણ મેક્સિમમ અચીવ કરી શકો એ વધારે સારું જ છે. 250થી વધારે તાલુકા પ્રમુખોની સાથે સંવાદ રાહુલજીનો થયો, તમામ જિલ્લા પ્રમુખો સાથે થયો અમદાવાદમાં, પછી ફરી દિલ્હીમાં થયો. હજી વધારે ડિટેલમાં થશે, એટલે સંગઠનમાં ફેરફારો આવશે અને નવા માણસોને પણ, નવા ફેસીસને પણ સ્થાન મળશે.
અવારનવાર કોઈ પણ મુદ્દો હોય તમે મેદાનમાં ઉતરી જાઓ છો, રસ્તા ઉપર ઉતરી જાઓ છો. હમણાં જ આપણે ડીસાની ઘટના જોઈ, તમે ત્યાં ગયા હતા, લોકોને સાંભળ્યા હતા, તમને શું લાગ્યું કે આવી ઘટના બને છે પણ સરકાર કે જાગૃત થઈ છે?
કેમ કે કોંગ્રેસે વધારે તાકાતથી લડવાની જરૂર છે. રાજકોટમાં હું 28 દિવસ લાલજીભાઈ અને પાલભાઈની સાથે એક ધારો હતો, તો બીજેપી પર ખૂબ પ્રેશર આવ્યું. રાજકોટની જનતાએ બહુ સારો પ્રતિસાદ આપ્યો કે ભાઈ સાચા માણસો લાગી રહ્યા છે, સાચી વાત કરી રહ્યા છે, રાઈટ? આમાં કોઈ પોલિટિક્સ નહોતું, તો લોકો તમને સ્વીકારતા હોય છે. તમારે લડવું પડે. તમે જે પણ જિલ્લામાં છો, જે પણ તાલુકામાં છો, જે પણ ગામમાં છો, જે પણ પક્ષમાં છો, વિપક્ષમાં છો, તો તમારું કર્તવ્ય છે લડવાનું, ઇન્કલાબ કરવો પડે, અવાજ બુલંદ કરવો પડે, લોકોની વચ્ચે રહેવું પડે, લોકોના પ્રશ્નોને વાચા આપવી પડે. આની સાથોસાથ તમે સત્તામાં આવો તો કેવું gujarat બનાવશો એની વાત પણ મૂકવી પડે. તો બંને ફ્રન્ટ ઉપર અમે કામ કરીશું.
હા, એટલે આ 2 દિવસ પૂરા થશે પછી કોંગ્રેસના કાર્યકર્તાઓ છે, નેતાઓ છે, મેદાનમાં ઉતરશે કે હવે 2027માં ચૂંટણી નજીકમાં છે, સ્થાનિક સ્વરાજની પણ આવશે, એટલે
બિલકુલ બિલકુલ, જેવી ડીસાની ઘટના બની, અમરતજીભાઈ ઠાકોર પહોંચી ગયા, ગુલાબસિંહભાઈ રાજપૂત પહોંચી ગયા, દિનેશજી ઠાકોર પહોંચી ગયા, લાલજીભાઈ હતા, પાલ આંબલે હતા, ડીસા તાલુકા congress, ડીસા શહેર congress, હું હતો, આખી congress પાર્ટી ત્યાં ઉતરેલી. મહીસાગરમાં કલેક્ટર નેહા કુમારી જે બધા ખરાબ શબ્દોનો પ્રયોગ કર્યો, આખી congress તાકાતથી 25 દિવસ એક ધારું લડી છે. એટલે congress લડી રહી છે અને વધારે તાકાતથી લડશે.
congress વધારે તાકાતથી લડશે. હજુ કોંગ્રેસમાં કેવા પરિવર્તનની જરૂર છે? કારણ કે 30 વર્ષ સુધી ભાજપે શાસન કર્યું છે, પહેલા congress હતી, હવે ફરી એક વખત 2027માં તમારે આવવું છે, ક્યાં હજી જે કચાશ રહી ગઈ છે કઈ રીતે પૂરી કરવાના છો?
મેં કહ્યું પ્રમાણે વોર રૂમ વેળાસર શરૂ થવો જોઈએ, સોશિયલ મીડિયા વધારે એક્ટિવ, વધારે મજબૂત થવું જોઈએ, રોડ ઉપરના આંદોલનો વધારે સક્ષમ અને મજબૂત કરવા પડે. અર્બન Gujaratને સુરત, બરોડા, રાજકોટ, ahemdabad કઈ રીતે ક્રેક કરવું એના માટે ગહેરાઈથી વિચારવું પડે. આ બધા મુદ્દાઓ પર કામ કરવાની જરૂર છે.
બિલકુલ જિગ્નેશભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો હવે એ જોવાનું છે કે આગળના સમયમાં congress કઈ રીતે મજબૂતાઈથી ભાજપને ટક્કર આપે છે તે પણ જોવાનું છે, કારણ કે 2027ની અંદર સત્તામાં આવવાનું સ્વપ્ન તો કોંગ્રેસે જોઈ લીધું છે, હવે કઈ રીતે ફળીભૂત થાય છે તે પણ જોવાનું છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.